લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનોએ આવેદનપત્ર પાઠવ્યું. લીંબડી નગરપાલિકાના ચીફ ઓફિસર હેડક્વાર્ટરમાં હાજર રહેતા નથી. પવિત્ર શ્રાવણ માસમાં લીંબડી શહેરમાં એક અલગ જ ભક્તિ આરાધનાનો સમય જોવા મળી રહ્યો છે. લીંબડી એટલે છૂટા કાશી તરીકે જાણીતું શહેર છે, ત્યારે આવું પવિત્ર શહેર હાલ ગંદકીમાં રગદોળાયેલું જોવા મળી રહ્યું છે. લીંબડી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે ભોગાવા નદી પાસે ચરમરિયા મંદિર વિસ્તાર, વીર મેઘવાયાનગર વિસ્તારમાં સાફસફાઈ કરવામાં આવે. આ ઉપરાંત ચુનારાવાડ, કૃષ્ણનગર સોસાયટી, મફતિયાપરા, શક્તિ સોસાયટી, કબીર આશ્રમ વિસ્તાર, શહેરમાં આવેલા તમામ દલિતવાસ, લીંબડીની બજાર, લીંબડીના સામાકાંઠે આવેલા તમામ વિસ્તાર તેમજ શહેરમાં અલગ અલગ સ્થળ પર આવેલા જાહેર શૌચાલયોની સાફસફાઈ સાથે મંદિરોની આજુબાજુમાં થયેલી ગંદકી દૂર કરવામાં આવે તેમજ ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે તેવું સેવા સદન ખાતે મામલતદારને રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે નગરપાલિકા તંત્ર સુવિધા આપવામાં નિષ્ફળ ગયું હોય છે, જાણે શહેરનો દિન પ્રતિદિન વિકાસ નહીં પણ વિનાશ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. શહેર પ્રમુખ અનિલ સિંગલ, ઉપપ્રમુખ કે કે રાણા, છેલાભાઈ ભરવાડ, નટુભાઈ ઝાલા, દિયુભાઈ પરમાર, રઘુભાઈ ભરવાડ સહિતના કોંગ્રેસી હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનોએ આજે અમે મામલતદારશ્રીને લીંબડી નગરપાલિકાની જે રજૂઆત કરેલ છે તેમાં આવેદનપત્રમાં અમે જણાવેલ છે કે લીંબડી નગરપાલિકામાં ચીફ ઓફિસર હાજર રહેતા નથી. ફક્ત બિલ બનાવવા માટે ચીફ ઓફિસર લીંબડી આવે, સહી કરીને જતા રહે. લીંબડી શહેરના એકથી સાત વોર્ડ હવે નવ થવાના છે, એટલે કે તમામ શહેરી વિસ્તારની અંદર રોડ, રસ્તા, લાઇટની સુવિધા નગરપાલિકા આપતી નથી. હાલમાં પવિત્ર શ્રાવણ મહિનો છે, તો વર્ષો પહેલાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે દર સોમવારે ચરમળિયા દાદાની દેરી એટલે કે ભોગાવા નદીના કાંઠે મેળો ભરાતો હતો અને લોકો ઉમળકાભેર મેળાનો લાભ લેતા હતા. પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લીંબડીના વિકાસના બદલે વિનાશ કરી નાખ્યો છે. મેળો પણ સદંતર બંધ થઈ ગયો છે. લીંબડી શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાણા છે, તો પાણીનો કોઈ નિકાલ નથી. ગંદકીનું સામ્રાજ્ય, રોગચાળો ફાટી નીકળે એવી ગંદકી, ઠેર ઠેર કાદવ કીચડ, નિયમિત પાણી આપવામાં આવતું નથી. નગરપાલિકા દ્વારા જે પાણી આપવામાં આવે છે તે ગંદુ અને ડોળું, બાજુના ઘરના ખાળકુવાનું પેશાબનું પાણી લોકોને પીવડાવવામાં આવે છે. એટલે કે અમારી શહેર સમિતિની મામલતદારશ્રીને રજૂઆત છે કે તમે ચીફ ઓફિસરને કડક શબ્દોમાં કહી દો કે ભ્રષ્ટાચાર બંધ કરી દે. ખોટા બિલો બનાવવાના, પછી સીસી રોડ હોય કે પછી અન્ય કોઈ પણ કામકાજ હોય, બિલ બનાવવા સિવાય ચીફ ઓફિસર સાહેબ આવતા નથી. લીંબડીની જનતાની જે રજૂઆતો હોય છે તો રજૂઆતોમાં કોઈ ધ્યાન આપતું નથી. હાલ ચોમાસામાં અડધા લીંબડીની અંદર લાઇટો બંધ છે, છતાં તંત્ર લાઇટો રિપેર કરતી નથી અને છેલ્લા ઘણા સમયથી લીંબડી નગરપાલિકાની અંદર ચીફ ઓફિસરનું જે ક્વાર્ટર છે તો ક્વાર્ટરમાં પણ ધૂળ ખાય છે, કારણ કે ક્વાર્ટરમાં પણ ચીફ ઓફિસર રહેતા નથી. સરકારી નિયમ મુજબ, સરકારના પરિપત્ર મુજબ, એટલે કે સંવિધાનમાં જોગવાઈ છે કે ચીફ ઓફિસર હોય કે કોઈ પણ અધિકારી હોય, એને જ્યાં નોકરી કરતા હોય તો એને હેડક્વાર્ટરમાં રહેવાનું હોય. તો ચીફ ઓફિસર લીંબડીના હેડક્વાર્ટરના રહેવાના બદલે સર્કિટ હાઉસમાં આવી આંટો મારીને જતા રહે છે. એટલે અમારી શહેર કોંગ્રેસ સમિતિની મામલતદાર સાહેબને અમારી ખાસ રજૂઆત છે કે લીંબડી શહેરની જનતાના જે રોડ, રસ્તા, લાઇટ, પાણી, સફાઈ તો તાત્કાલિક હલ કરવામાં આવે. જો હલ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર અમે ઉગ્ર આંદોલન કરશું અને જરૂર પડે તો કોર્ટમાં પણ જવું પડશે. તો અમારી શહેર કોંગ્રેસ સમિતિ કોર્ટમાં પણ જવા માટેની અમારી શહેર કોંગ્રેસ સમિતિની ટીમની અમારી માંગણી છે.
લીમડી તળાવ બાબતે શું કહેશો?
લીંબડી તળાવ બાબતે શું?
આજે એમાં કચરો છે, ગંદકી છે અને બાંધકામ,
આ લીંબડી તળાવની અંદર પણ જે કંઈ ગંદકી કે કીચડ થતું હોય તો ત્યાં પણ ઝેરી દવાનો છંટકાવ કરી અને લીંબડીની જનતાને રોગચાળાથી મુક્ત કરવામાં આવે એવી અમારી શહેર કોંગ્રેસની માંગણી.
અને આ બાંધકામ બાબતે શું કહેશો?
બાંધકામ બાબતે ચીફ ઓફિસર સાહેબને જોવાનું હોય છે, તો ચીફ ઓફિસર સાહેબને જે નિયમ મુજબ જે કાર્યવાહી કરવાની થતી હોય તે કરે.
અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.